વડોદરા ભાજપના મહિલા કોર્પોરેટર અચાનક લાઇમલાઇટમાં આવી ગયા. તેનું કારણ હતું કે તેમણે વિધાનસભાના દંડક અંગે કરેલું વિવાદિત નિવેદન. વડોદરા મહિલા ભાજપના કોર્પોરેટરે શાળા પ્રવેશોત્સવ દરમિયાન એવું તો શું કહ્યું કે કાર્યક્રમમાં હાજર સૌ કોઈ સ્તબ્ધ થઈ ગયા. અને એટલું જ નહીં, પળવારમાં આ સમાચારો વિવિધ માધ્યમોમાં વાયુવેગે વહેતા થઈ ગયા હતા. મહિલા કોર્પોરેટરે જરાય અંદાજો નહીં હોય કે તેઓ જે બોલી રહ્યા છે તેની અસર શું થશે. ભાજપના મહિલા કોર્પોરેટર હેમિશાબેન ઠક્કરે પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે જેમ સ્કૂલમાં જે સૌથી તોફાની વિદ્યાર્થી હોય છે તેને મોનિટર બનાવવામાં આવતા હોય છે, તેમ વિધાનસભાના દંડક બાળકૃષ્ણ શુક્લ એક તોફાની મોનિટર જેવા છે. મહિલા કોર્પોરેટરના આ નિવેદનનો વિડીયો હાલ સોશિયલ મીડિયા પર viral થઈ રહ્યો છે. મોનિટર એટલે ક્લાસની સાર સંભાળ રાખનાર તેવા વિધાનસભાના દંડકનું તાળીઓથી અભિવાદન કરો. આમ ઉદ્બોધન દરમિયાન હેમિશા ઠક્કરે ભાંગરો વાટ્યો હતો અને ધમાલિયા ક્લાસ મોનિટર જેવા દંડક બાળુભાઈ શુક્લની તુલના કરતા ભાજપમાં ભારે ચર્ચાનો વિષય બન્યો હતો.
gujarat વિધાનસભાના દંડક અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય શ્રી બાલુભાઈ શુકલજી. તમને લોકોને થતું છે કે દંડક એટલે શું? તો દંડક એટલે મોનિટર. આપણી સ્કૂલમાં આપણે મોનિટર હોય છે ને જીગરભાઈ? જ્યારે હું સ્કૂલમાં હતી ત્યારે એક રિવાજ હતો કે શાળામાં સૌથી મસ્તીખોર, જે કોઈનું ના સાંભળે અને પોતાની મનમાની કરે, રેગ્યુલર આવે નહીં અને જ્યારે પણ લેસન જોવા જઈએ ટીચર ત્યારે એનું લેસન કમ્પ્લીટ ના હોય અને મસ્તીખોર બાળકને અમારા ટાઈમ પર અમે મોનિટર બનાવતા હતા. તો મોનિટર એટલે ક્લાસની સાર સંભાળ રાખનાર એવા આપણા દંડક વિધાનસભાના ધારાસભ્ય શ્રી બાલુભાઈ શુકલ ઉપસ્થિત છે. એમના માટે જોરદાર તાલીઓ પાડો.